નાંદા ગામ નજીક ચાર લાખ બત્રીસ હજારના દારૂના જથ્થા સાથે આડેસર પોલીસે બેને ઝડપી લીધા. ચૂંટણી બાદ લોદરાણીમાં દારૂ મોટી માત્રામાં જથ્થો ઝડપાયા બાદ ફરી આડેસર પોલીસે નાંદા ગામ નજીક રણમાર્ગે લવાતો વિદેશી દારૂનો ચાર લાખ બત્રીસ હજારના જથ્થા સાથે બેને ઝડપી પાડી વધુ એક વખત દારૂની ખેપ નકામી બનાવી હતી, જેથી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગે આજરોજ સવારે અગિયાર વાગ્યે પ્રાપ્ત થતી માહિતી મુજબ ગત રાત્રે આડેસર પોલીસ ટીમ સાડા નવ વાગ્યાના અરસામાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે નાંદા ગામના ઝીંગા ફાર્મની બાજુમાં આવેલ રણમાંથી એક અશોક લેલન્ડ કંપનીનું કેમ્પર વાહન, જેના રજિસ્ટર નંબર જીજે જીરો ત્રણ બી ડબલ્યુ અગિયાર ચોર્યાસી વાળામાં ઇંગ્લિશ દારૂ ભરી નાંદા ગામ તરફ આવી રહેલ છે, તેમજ સ્વિફ્ટ ગાડી નંબર જીજે જીરો ત્રણ એમએલ એકોતેર અઠ્યાવીસ વાળી કાર તેનું પાયલોટિંગ કરી રહી છે તેવી ખાનગી રાહે બાતમી મળી હતી. મળેલ બાતમીના આધારે ઝીંગા ફાર્મની બાજુમાં આડેસર પોલીસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમી હકીકતવાળી સ્વિફ્ટ કાર આવતા તેને થોભવાનો ઇશારો કરતા ચાલકે ગાડી દોડાવી આગળ ઊભી રાખીને ગાડીમાંથી ત્રણ શખ્સો ઉતરી બાવળોની જાડીઓનો લાભ લઈને નાસી જવામાં સફળ રહ્યા હતા. ત્યારબાદ પાછળ આવી રહેલા કેમ્પર વાહનને ઊભું રાખી હજરત અલી ઇકબાલભાઈ શેખ અને શાહિદ અલી ઇસ્માઇલભાઈ શેખ, જે બંને રહે રાજકોટ વિસ્તારવાળાને ઝડપી લઈને કેમ્પર ગાડીની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂના એકસો એંસી એમએલના ચાર લાખ બત્રીસ હજાર રૂપિયાની કિંમતના ચાર હજાર ત્રણસો વીસ નંગ ક્વાટરિયાનો જથ્થો આડેસર પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. કાર્યવાહીમાં કુલ પ્રોહિબિશનના મુદ્દામાલ સહિત ત્રણ લાખની કેમ્પર ગાડી, પાંચ લાખની કિંમતની સ્વિફ્ટ કાર તેમજ દસ હજારની કિંમતના બે મોબાઈલ મળીને કુલ બાર લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. કાર્યવાહીમાં સ્વિફ્ટ ગાડીના ચાલક સાથે અન્ય બે સહિત પકડાયેલા બે મળીને કુલ પાંચ સામે ગુનો નોંધીને આડેસર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.